નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત અને રિઝનિંગના પ્રશ્નો જોઈશું, જેમાં સંકેત અને ઉકેલ, નફો ખોટનો સમાવેશ કરવામાં આવેલો છે. અને આજે જે પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે એ જીએસએસબીની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન છે, એક ગામની વસ્તી દર વર્ષે છ ટકા વધી રહી છે. જો તેની હાલની વસ્તી ચાલીસ હજાર હોય તો બે વર્ષ પછી તે ખાલી જગ્યા થશે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણને જે પ્રશ્નમાં હાલની વસ્તી આપવામાં આવેલી છે કેટલી છે? તો ચાલીસ હજાર તે લખીશું. બીજું શું આપવામાં આવ્યું છે? એક ગામની વસ્તી દર વર્ષે છ ટકા વધી રહી છે, એટલે કે વધારો કેટલો છે દર વર્ષનો? છ ટકા. તો આપણને શું કહ્યું છે કે બે વર્ષ પછી એક વર્ષના છ ટકા અને બીજા વર્ષના પણ છ ટકા થશે, ગુણ્યા એકસો છ છેદમાં સો ટકાના સો ગુણ્યા એકસો છ છેદમાં સો. શા માટે આપણે બે વખત લખ્યા છે? કારણ કે બે વર્ષ પછીની વાત કરી છે અને આપણને આપેલું છે કે એક વર્ષે છ ટકા, તો એક વર્ષનો વધારો અને આ બીજા વર્ષનો વધારો, એટલે કે બે વર્ષ પછી આપણે હવે શોધીશું. તો હવે આપણે આગળ છેદ ઉડાડીશું. તો અહીંયા જેટલા છેદ ઉડશે તે ઉડાડી દઈશું. બે શૂન્ય, તો આ બે શૂન્ય ઉડી જશે. હજુ બે શૂન્ય બાકી છે, અહીંયા છેદમાં પણ છે તો ઉડી જશે. તો હવે બાકી શું રહ્યું? ચાર ગુણ્યા એકસો છ ગુણ્યા એકસો ને છ. તો બધાનો ગુણાકાર કરીશું. તો સૌપ્રથમ આપણે એકસો છ ગુણ્યા એકસો છ કેટલા થશે? અગિયાર હજાર ને બસો છત્રીસ, એટલે કે ચાર ગુણ્યા અગિયાર હજાર બસો ને છત્રીસ. આપણે છતાં પણ ચેક કરી જઈએ તો ગુણાકાર કરી જોઈશું. તો એકસો છ ગુણ્યા એકસો છ, ત્રણ સંખ્યા હોય એટલે કેટલા શૂન્ય આવશે? બે. એક છ છ. એકનો ગુણાકાર શૂન્ય સાથે કરવામાં આવે તો હંમેશા જવાબ શૂન્ય આવશે. એટલે કે કોઈપણ સંખ્યાનો ગુણાકાર શૂન્ય સાથે કરવામાં આવે તો જવાબ શું મળે? શૂન્ય. એક એકા એક વત્તા બે સંખ્યા એટલે બે સંખ્યાનો શૂન્ય આવશે એટલે શૂન્ય. શૂન્યનો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે કરવામાં આવે તો જવાબ તો શું મળે આપણને? શૂન્ય, એટલે શૂન્ય લખી દઈશું.
વત્તા છ છ છત્રીસ, વધી પડી ત્રણ, આ ત્રણ ને છ એકા છ. સરવાળો કરીશું, જવાબ કેટલો મળશે? છ ત્રણ છ છ બાર, વધી પડી એક અને એક અને એક, તો અગિયાર હજાર બસો છત્રીસ આપણો જવાબ મળી જાય છે. એકસો છ ગુણ્યા એકસો છ કરીશું તો આપણને જવાબ કેટલો મળે છે? અગિયાર હજાર બસો છત્રીસ. હવે ચાર ગુણ્યા અગિયાર હજાર બસો છત્રીસ કરીશું તો આપણને જવાબ કેટલો મળી જશે? ચુમ્માલીસ હજાર નવસો ચુમ્માલીસ, ચુમ્માલીસ હજાર નવસો ને ચુમ્માલીસ. એટલે કે બે વર્ષ પછી વસ્તી કેટલી થશે? ચુમ્માલીસ હજાર નવસો ને ચુમ્માલીસ થશે. આગળનો પ્રશ્ન છે, મનીષે રૂપિયા ચૌદ હજાર બસો સાહીઠમાં એક એસી ખરીદ્યું અને તેના પરિવહન માટે રૂપિયા ત્રણસો એંસી ચૂકવ્યા પછી તેને રૂપિયા પંદર હજાર આઠસો પચાસ રૂપિયામાં વેચી દીધું, તો તેને થયેલ નફાની ટકાવારી શોધો. તો આ પ્રશ્નની અંદર આપણે શું શોધવાનું છે? નફાની ટકાવારી શોધવાની છે. હવે આપણે આગળ દાખલો ગણીશું. તો આપણને સૌપ્રથમ શું આપવામાં આવ્યું છે કે મનીષે રૂપિયા ચૌદ હજાર ને બસો સાહીઠમાં એસી ખરીદ્યું અને તેના પરિવહન માટે, એટલે કે ઘરે લાવવાનો જે ખર્ચ છે કેટલો રૂપિયા થયો છે? રૂપિયા ત્રણસો ને એંસી. તો રૂપિયા ચૌદ હજાર બસો સાહીઠ વત્તા રૂપિયા ત્રણસો એંસી કરીશું તો આપણને જવાબ કેટલો મળી જશે? રૂપિયા ચૌદ હજાર છસો ચાલીસ. હવે આગળ આપણને શું આપવામાં આવ્યું છે કે તેને રૂપિયા પંદર હજાર આઠસો પચાસ રૂપિયામાં વેચી દીધું. હવે તે શું કરે છે? મનીષને એસી ખરીદવાનો ટોટલ ખર્ચો કેટલો થયો છે? રૂપિયા ચૌદ હજાર છસો ચાલીસ થયો છે. કેટલામાં વેચી દે છે? રૂપિયા પંદર હજાર આઠસો પચાસમાં. તો હવે આ રીતે લખાશે, રૂપિયા પંદર હજાર આઠસો પચાસમાં વેચી દેવામાં આવે તો તેને કેટલા ટકા નફો થશે? તો આ પંદર હજાર આઠસો પચાસમાં વેચ્યું. હવે ટોટલ ખર્ચો જે એને ખરીદ્યો હતો કેટલો છે? રૂપિયા ચૌદ હજાર ને છસો ચાલીસ. હવે આ બંનેની બાદબાકી કરીશું એટલે આપણને જવાબ કેટલો મળી જશે? બરાબર રૂપિયા એક હજાર બસો દસ. એટલે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મનીષને જે રૂપિયામાં થયેલો નફો કેટલો મળ્યો છે? એક હજાર ને બસો દસ. પરંતુ આપણને જે શોધવાનું કહ્યું છે શામાં શોધવાનું છે? ટકાવારીમાં શોધવાનું છે. તો હવે આગળ આપણે ગણીશું. જો સો ટકાએ રૂપિયા ચૌદ હજાર છસો ચાલીસ થાય. અહીંયા આપણે ચૌદ હજાર છસો ચાલીસ શા માટે લીધા? કારણ કે જે મૂળ કિંમત હોય તે જ હંમેશા લેવામાં આવે છે. આપણે જે નફો શોધવાનો છે એ આપણે શામાં શોધવાનો છે? ટકાવારીમાં. તો આપણે જે રૂપિયા મળ્યા છે કેટલા છે? તો રૂપિયા એક હજાર બસો દસે કેટલા ટકા નફો થશે? તો હવે આગળ ક્રોસ ગુણાકાર થશે આ બંને વચ્ચે, બરાબર એક હજાર બસો દસ ગુણ્યા સો છેદમાં ચૌદ હજાર ને છસો ચાલીસ. હવે આગળ છેદ ઉડાડીશું તો શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો બાકી શું રહ્યું? તો આગળ આવી રીતે લખાશે એકસો એકવીસ અને બે શૂન્ય, કે સો બાકી છે, છેદમાં એક હજાર ચારસો ચોસઠ. તો આ બંનેનો છેદ ઉડાડીશું તો આપણને જવાબ કેટલો મળી જશે? આઠ પોઈન્ટ બે ટકા. એટલે કે જે નફાની ટકાવારી છે એ કેટલી થઈ જશે? આઠ પોઈન્ટ બે ટકા. આગળનો પ્રશ્ન છે, જો કોઈ સંખ્યામાં પાસઠ ટકાનો વધારો થાય અને ત્યારબાદ ફરીથી ત્રીસ ટકાનો વધારો થાય તો એકંદરે વધારો કેટલો થયો છે તે શોધો. તો અહીંયા આપણે શું શોધવાનું છે? જે વધારો છે એ કેટલો થયો છે તે શોધવાનું છે. તો હવે આગળ આપણે દાખલાની ગણતરી કરીશું. તો આપણને સૌપ્રથમ શું આપવામાં આવ્યું છે? સૌપ્રથમ કહ્યું છે કે પાસઠ ટકાનો વધારો, એટલે કે પ્લસ પાસઠ ટકાનો વધારો થશે. પછી આગળ શું કહ્યું છે? ત્યારબાદ ફરીથી ત્રીસ ટકાનો વધારો, એટલે કે પ્લસમાં જ છે એટલે વત્તા ત્રીસ ટકા થશે. હવે આ પ્લસ અને આ પ્લસ પ્લસ જ થશે, એટલે આગળ પણ ચિહ્ન કયું આવશે? પ્લસ. હવે આ બંને સંખ્યાનો ગુણાકાર કરીશું તો પાસઠ ગુણ્યા ત્રીસ, બે સંખ્યા છે એટલે એક શૂન્ય, પાંચ તરી પંદર વધી પડી એક, છ તરી અઢાર ને એક ઓગણીસ. તો આપણને જવાબ કેટલો મળી જાય છે? એક હજાર નવસો ને પચાસ છેદમાં સો. હવે આગળ અહીંયા છેદ ઉડાડીશું, એક શૂન્ય એક શૂન્ય ઉડી જશે. આ બંને સંખ્યા છે એનો શું કરીશું? સરવાળો, કારણ કે બંને શું છે? પ્લસ પ્લસમાં. તો પાસઠ વત્તા ત્રીસ કરીશું તો આપણે જવાબ કેટલો મળી જશે? પાંચ છ ત્રણ નવ, અને આ વત્તા છે, આના છેદમાં એક શૂન્ય બાકી રહે છે એટલે એક પોઈન્ટ કપાશે એટલે ઓગણીસ પોઈન્ટ પાંચ.
હવે આ બંનેનો સરવાળો થશે એટલે બરાબર આપણને જવાબ કેટલો મળી જશે? પાંચના પાંચ પોઈન્ટ પાંચને નવ ચૌદ, વધી પડી એક, નવને એક દસ, દસને એક અગિયાર. એટલે કે જે આપણો જવાબ છે કેટલો થઈ જશે? એકસો ચૌદ પોઈન્ટ પાંચ ટકા. આપણે જે ગણતરી કરી છે તે આ સૂત્રનો ઉપયોગ કરીને જ કરી છે. એક્સ વત્તા વાય એટલે કે પ્લસ ઓર માઇનસ જે હોય તે ચિહ્ન મૂકવું. અહીંયા પણ પ્લસ ઓર માઇનસ અને એક્સ ગુણ્યા વાય છેદમાં સો. આ સૂત્રનો ઉપયોગ કરીને જ આ દાખલાની ગણતરી કરેલ છે. તો આગળનો પ્રશ્ન છે, જો એસનો અર્થ ગુણ્યા હોય, ટીનો અર્થ માઇનસ હોય, યુનો અર્થ ભાગ્યા અને વીનો અર્થ પ્લસ હોય તો નીચે આપેલ પદાવલીનું મૂલ્ય શું હશે? તો પદાવલી શું આપેલી છે? કૌંસમાં પંદર યુ ત્રણ કૌંસ પૂરો વી બીજા કૌંસમાં સાત એસ ફોર કૌંસ પૂરો. તો હવે આગળ દાખલાની ગણતરી કરીશું અને જે ચિહ્ન ચેન્જ કરવાનું કહ્યું છે તે આપણે ચેન્જ કરીશું. તો કૌંસમાં પંદર, યુની જગ્યાએ શું કહેવામાં આવ્યું છે? નો અર્થ થાય છે ભાગ્યા, તો અહીંયા ભાગ્યા ત્રણ કૌંસ પૂરો. વીનો અર્થ શું થાય છે? પ્લસ, તો અહીંયા પ્લસ, બીજા કૌંસમાં સાત અને એસનો અર્થ શું થાય છે? ગુણ્યા, એટલે ગુણ્યા ચાર. તો હવે આગળ ગણતરી કરીએ. પાંચ તરી પંદર એટલે પાંચ આવી જશે, વત્તા સાત ચોક અઠ્યાવીસ, તો પાંચ વત્તા અઠ્યાવીસ કેટલો જવાબ થઈ જશે? તેત્રીસ. એટલે આપણો જે જવાબ છે કેટલો મળી જાય છે? તેત્રીસ. આગળનો પ્રશ્ન છે, જો એસનો અર્થ માઇનસ, સ્ટારનો અર્થ પ્લસ, એટ the રેટનો અર્થ ભાગ્યા અને હેશટેગનો અર્થ ગુણ્યા હોય તો નીચે આપેલ પદાવલીનું મૂલ્ય શું હશે? તો પદાવલી આપેલી છે ઓગણીસ હેશટેગ ત્રણ સ્ટાર પાંચ એટ the rate પાંચ એસ ત્રણ. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો ઓગણીસ હેશટેગનો અર્થ થશે ગુણ્યા ત્રણ, સ્ટારનો અર્થ થશે પ્લસ પાંચ, એટ the રેટનો અર્થ થશે ભાગ્યા પાંચ અને એસનો અર્થ થશે માઇનસ ત્રણ. તો હવે આપણે શું કરીશું? કૌંસમાં મૂકી દઈશું ઓગણીસ ગુણ્યા ત્રણ અને પાંચ અને ભાગ્યા પાંચને. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો ઓગણીસ ગુણ્યા ત્રણ કેટલા થઈ જશે? ઓગણીસ તરી સત્તાવન વત્તા પાંચ પાંચ સરખા છે, ઉડી જશે, એટલે જવાબ કેટલો મળી જશે? એક માઇનસ ત્રણ. સત્તાવન વત્તા એક એટલે કે અઠ્ઠાવન, અઠ્ઠાવનમાંથી ત્રણ જશે એટલે કે બરાબર જવાબ કેટલો મળી જશે? પંચાવન. એટલે જે આપણો જવાબ છે એ પંચાવન થઈ જશે. આગળનો પ્રશ્ન છે, ડબલ્યુનો અર્થ પ્લસ, એક્સનો અર્થ માઇનસ, વાયનો અર્થ ગુણ્યા અને ઝેડનો અર્થ ભાગ્યા થાય તો પછી નીચેની પદાવલીનું મૂલ્ય શું હશે? તો પદાવલી છે સત્યાવીસ વાય ત્રણ ડબલ્યુ સોળ એક્સ ચાર ઝેડ બે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો સત્યાવીસ વાય છે તેની જગ્યાએ શું કહ્યું છે? ગુણાકાર ત્રણ, ડબલ્યુનો અર્થ શું છે? પ્લસ વત્તા સોળ, એક્સનો અર્થ શું છે? માઇનસ, તો માઇનસ ચાર અને ઝેડનો અર્થ શું થાય છે? ભાગ્યા બે. તો આપણે સૌપ્રથમ ગુણાકાર અને ભાગાકાર જ્યાં જોવા મળે ત્યાં કૌંસ કરીશું. તો સત્યાવીસ ગુણ્યા ત્રણ અને ચાર ભાગ્યા બે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીએ. તો બરાબર સત્યાવીસ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ તરી એક્યાસી થશે, વત્તા સોળ માઇનસ બે દુ ચાર, તો જવાબ મળી જશે બે. તો બરાબર એક્યાસી વત્તા સોળ કરીશું તો જવાબ મળશે સત્તાણું. સત્તાણુંમાંથી બે બાદ કરીશું તો બરાબર આપણને જવાબ કેટલો મળી જશે? પંચાણું. એટલે કે આપણો જવાબ કેટલો થઈ જશે? પંચાણું. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.